હું અવની ઠક્કર, શ્રી રઘુવંશી સોશ્યલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેરની પ્રમુખ છું. અમે છેલ્લા 14 વર્ષથી આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ. અમે નાની બાલિકાઓથી કરી અને વૃદ્ધ મહિલાઓ સુધીના દરેકને અમે અહીં પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. નાની બાલિકાઓ અહીં વિવિધ માતાજીઓના સ્વરૂપ લઈને આવે છે, રમવા આવે છે અને ભુજ શહેરના દરેક વિવિધ મહિલા મંડળો અહીં ગ્રુપ લઈને રમવા આવે છે અને દરેકને અહીં આનંદનો અનુભવ થાય છે. અમે આ જૂની સંસ્કૃતિને જાળવવાનો અમારો આ એક પ્રયાસ છે. અમે માતાજીના ગરબા સાથે અમે અહીં બધાને રમાડીએ છીએ, એટલે અમારો આ સંસ્કૃતિને જાળવવાનો એક પ્રયાસ છે. અમારે આ 14 વર્ષથી અમે જે આ આયોજન કરીએ છીએ એમાં અમારા દાતાશ્રીઓનો પૂરેપૂરો સાથ સહકાર હોય છે, જેથી અમે આ સરસ આયોજન કરી શકીએ છીએ. અમારા દાતાશ્રીઓ શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપનો, રઘુવંશી સોશિયલ ગ્રુપ ભુજ શહેરનો, ભુજ શહેર મહાજનનો અમને સતત માર્ગદર્શન અને સહાય મળતી રહે છે, જેથી અમે આ સરસ સુંદર આયોજન પૂરું પાડીએ છીએ. આજે અમારા પહેલા દિવસે જ અમારે કિડ્સી ભુજવાળા અહીં છોકરાઓને રમવા લઈ આવવાના છે. નાના નાના દરેક બાળકો અહીં સરસ રીતે અહીં રમશે અને અમે મહિલા મંડળ પણ આજે ભાગ લેવાના છે વિવિધ, અને જનરલ રાઉન્ડ પણ છે. અમે દરેકમાં 2 નંબર અને એક વેલ ડ્રેસનું ઇનામ રાખ્યું છે અને બાળકો માટે 5 નંબર અને 2 વેલ ડ્રેસના ઇનામ રાખ્યા છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, 9898598475. મંત્રી ઇલાબેન જે ચંદે, 8469718777. Project chairman Dimpalben Davda, 9714191817. Chandrikaben Davda, 9909815072. Jignaben Thakkar, 9979934126. Hiralben Thakkar, 9925991911. Manishaben Davda, 7990041578. Lyutiben Thakkar, 8320772778. GPay number 9879878890.